સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરી મહારાજનું વિમલનાથ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ભવ્યાતિ ભવ્ય સામૈયું કરાયું. સંઘમાં આવતીકાલે વિશ્વ શાંતિ માટે આયંબિલ કરાવાશે. વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર તથા પદ્મકીર્તિ વિજયજી મહારાજનું સામૈયું ધામધૂમથી કરવામાં આવ્યું હતું, જેમાં સંઘની બહેનો સાથે મંગલા બેડા લઈને જોડાઈ હતી. એક દો તીન ચાર જીન શાસનનો જય જયકારના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વિમલનાથ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું ચૈતન્ય વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આયંબિલનો તપ કરવાની ટહેલ નાખતા સંઘે સહર્ષ સ્વીકારી લીધી હતી. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાઈ છે તે માટે આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નવકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા અલકાપુરી જૈન સંઘ ખાતે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ આયંબિલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું. વધુમાં આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના વડોદરાના સચિવ તથા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓગણત્રીસમી તારીખે ગુરુવારે આચાર્ય ભગવંતનું સામૈયું ડોક્ટર મનસુખભાઈ શાહના ગૃહ જિનાલયથી નીકળી અંકુર સોસાયટી જૈન સંઘમાં પગલાં કરશે અને ત્યાં ગુરુદેવ માંગલિક પ્રવચન ફરમાવશે તથા ત્રીસમી તારીખે શુક્રવારે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ગુરુદેવનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવશે અને શનિવારે વિશ્વ શાંતિ માટે સામૂહિક આયંબિલ તપ અને રવિવારે સામૂહિક સામાયિક કરાવવામાં આવશે. આજે વિમલનાથ જૈન સંઘમાં સામૈયા બાદ લાભાર્થી અલકાબેન શ્રેણિકભાઈ શાહ પરિવાર દ્વારા નવકારશી કરાવવામાં આવી હતી એમ સંઘના મંત્રી ચંદ્રકાંતભાઈ શાહે જણાવ્યું હતું. આજે વિશાળ માનવ મેદનીને વ્યાખ્યાન ફરમાવતા ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ ખરાબ છે, જે ધર્મ કરશે તે જ ટકશે, તેથી દરેક લોકો ઘરમાં જૈન દર્શનમાં બતાવ્યા મુજબના ભગવાન શાંતિનાથનો પાઠ કરે અને વિશ્વ કલ્યાણની ભાવના રાખે, જેથી ઉપદ્રવો શાંત થશે એમ ભારપૂર્વક જણાવ્યું હતું. ત્યારે મુનિરાજ પદ્મકીર્તિ સાગર વિજયજી મહારાજે પણ આયંબિલ તપ વિશે સમજાવ્યું હતું અને આવતીકાલે આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજ આયંબિલ તપ શું કામ કરવું અને તે કરવાથી શું લાભ થાય તેના ઉપર વ્યાખ્યાન ફરવામાં આવશે, તો ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં પધારી લાભ લેવા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.